જય શ્રી કૃષ્ણ મિત્રો જય ભોલેનાથ આજે આપણે એક અદ્ભુત અને જ્ઞાનવર્ધક કથા સાથે રૂબરો થઈએ છીએ માનવતાને કલ્યાણની આ કથા માત્ર એક વાર્તા નથી પરંતુ તે આપણા જીવનમાં આવતી સમસ્યાનો સાચો ઉકેલ આપે છે ઈર્ષ્યા ગેરસમજ અને સંબંધોમાં આવતી મુશ્કેલીઓથી કેવી રીતે મુક્ત થવું આ કથા આપણને એ સમજાવે છે કે પ્રેમ અને વિશ્વાસ જ સાચો સુખ છે આ કથા પર્વત પર ભગવાન શિવ અને માતા પાર્વતી વચ્ચે થયેલા પર આધારિત છે માતા પાર્વતીના પ્રશ્નો અને ભગવાન શિવના જ્ઞાનથી ભરેલા ઉત્તરો આપણા જીવનને બદલી શકે છે તો ચાલો મિત્રો આપણે આ દિવ્ય સમાજમાં ડૂબકી લગાવીએ અને જીવનનું સાચું સુખ શોધીએ જો તમે પણ તમારા જીવનમાં શાંતિ અને સુખ લાવવા માંગો છો તો આ વિડીયો અંત સુધી જરૂર જુઓ હે ભોળેનાથ હે ગૌરીશંકર તમારી કૃપાથી આ કથા માનવતાના કલ્યાણ માટે પ્રસ્તુત કરવામાં આવી રહી છે તમારી અનુકંપાથી આ કથા જ્ઞાન શાંતિ અને પ્રેમનો સંદેશ આપે એવી મારી પ્રાર્થના છે તો ચારો મિત્રો કથા શરૂ કરીએ કૈલાસ પર્વતનું દ્રશ્ય અદ્ભુત હતું શીતળ હવામાં ચંદ્રની સુગંધ વ્યાપી હતી આકાશમાં મેઘોની છટા છવાઈ હતી અને ચંદ્રની રોશનીથી આખો વાતાવરણ દિવ્ય પ્રકાશથી ભરાયેલું હતું પર્વતની ટોચ પર બરફની ચાદર ઓઢાડેલી હતી જે સૂર્યની કિરણોથી ચમકી રહી હતી વૃક્ષની ડાળીઓ પર પક્ષીઓ મધુર સ્વરમાં ગીતો ગાતા હતા અને ચારે તરફ સુખ શાંતિ નું વાતાવરણ હતું ભગવાન શિવ ધ્યાન મગ્ન હતા તેમના માથા પર જટાઓનો મુકુટ હતો જેમાં ગંગાજી વિરાજમાન હતા તેમનું શરીર ભસ્મથી લપેટાયેલું હતું અને ગળામાં સાપનો હાર શોભાયમાન હતો તેમની ત્રીજી આંખ બંધ હતી અને તેઓ શાંત મુદ્રામાં બેઠા હતા માતા પાર્વતી તેમની પાસે બિરાજમાન હતા તેમના મનમાં કેટલાક પ્રશ્નો ઉઠી રહ્યા હતા જે માણવત્તાની સમસ્યાઓ સાથે જોડાયેલા હતા તેમની આંખોમાં જિજ્ઞાસા અને ચિંતા ઝાંખી પડતી હતી તેમની આસપાસ શિવના ગણ અને કેટલાક દેવી દેવતાઓ પણ હાજર હતા જે આ સંવાદ સાંભળવા માટે ઉત્સુક હતા

માનવતાના કલ્યાણ પ્રત્યેનો તેમનો પ્રેમ હતો તેમણે આ પ્રશ્નોને એટલી કોમળ અને આકર્ષક રીતે પૂછ્યા કે શિવજી હસવા લાગ્યા ભગવાન શિવે કહ્યું હે દેવી તમારા પ્રશ્ન ખૂબ જ ગહન છે હું તમને એક કથા સંભળાવું છું જે આ પ્રશ્નોના જવાબ આપશે ભગવાન શિવે માતા પાર્વતીને કહ્યું હે ગિરજે સાંભળો હું તમને એવી કથા સંભળાવું છું જે મનુષ્યના હદેમાં છુપાયેલી ઈર્ષા અને ગેરસમજના ભાવને સમજવામાં મદદ કરશે આ કથા એક સાધો અને એક મનુષ્ય વચ્ચે થયેલી ઘટના પર આધારિત છે એક સમયની વાત છે એક ગામમાં એક સાધુ રહેતા હતા તે ખૂબ જ ज्ञानी અને તપસ્વી હતા તેમની પાસે ગામના લોકો તેમની સમસ્યાઓ લઈને આવતા હતા અને તે તેમને સાચો માર્ગદર્શન પણ આપતા હતા એક દિવસ એક યુવક તે સાધુ પાસે આવ્યો તે ખૂબ જ દુખી અને પરેશાન હતો તે યુવકે સાધુને કહ્યું ગુરુજી હું મારા જીવનમાં ખૂબ દુખી છું મારા સંબંધમાં ઈર્ષ્યા અને ગેરસમજ મારા જીવનને નરક બનાવી રહી છે કૃપા કરીને મને આ સમસ્યાનો ઉપાય બતાવો સાધુ યુવકને એક નજરથી જોયો અને કહ્યો દીકરા તારી સમસ્યાનો ઉપાય તારી અંદર જ છુપાયેલો છે પણ તો તેને સમજવા માટે તારે એક યાત્રા કરવી પડશે યુવકે પૂછ્યું કેવી યાત્રા ગુરુજી તમે જે કહેશો તે હું કરવા તૈયાર છું બસ તમે મારી સમસ્યાનો કોઈ ઉકેલ આપો સાધુએ તેને એક નાનકડો કમળનો ફૂલ આપ્યો અને કહ્યો આ ફૂલ લઈને પાછના જંગલમાં જાઓ ત્યાં એક પાણીનો ઝરાણો છે તેની પાસે એક જૂનો પીપળો વૃક્ષ છે તે વૃક્ષની નીચે બેસીને આ કમળના ફૂલને જુઓ અને તેની સુગંધને અનુભવો જ્યાં સુધી તને તારા પ્રશ્નોના જવાબ ન મળે ત્યાં સુધી ત્યાં જ રહેજે યુવકે સાધુની વાત માની લીધી અને જંગલ તરફ ચાલી નીકળ્યો તે ઝરણાની પાસે પહોંચ્યો અને પીપળના વૃક્ષ નીચે બેઠો તેને કમળનું ફૂલ હાથમાં લીધો અને તેને ધ્યાનથી જોવા લાગ્યો ફૂલની સુગંધે તેને શાંતિ આપી પરંતુ તેના મનમાં હજી પ્રશ્નો હતા થોડી વાર પછી તેને લાગ્યું કે ઝરણાની પાસે એક કાજબો ધીમે ધીમે ચાલી રહ્યો છે કાજબો ઝરણાની ધાર પર પહોંચ્યો અને પાણીમાં ઉતરી ગયો યોગ કે વિચાર્યો ક્યાં કાચવો એટલો ધીમો કેમ ચાલે છે શું તે ક્યારે પોતાના જીવનમાં આગળ વધી શકશે ત્યારબાદ તેને લાગ્યું કે ઝરણાની ઉપર એક બાજ ઉડી રહ્યું છે બાજે આકાશમાં ઊંચે ઉડાન ભરી અને પછી નીચે આવીને ઝરણામાંથી પાણી પીધું યોગ કે વિચાર્યો આ બાજ કેટલો ઝડપી ઉડે છે જ્યારે કાજબો

તે તમારી પોતાની વિચારધારાનું પરિણામ છે જે રીતે બાજ અને કાજબો અલગ અલગ ગતિથી ચાલે છે તે જ રીતે દરેક વ્યક્તિનું જીવન અલગ હોય છે તમે બીજા વ્યક્તિ સાથે તમારી તુલના કરીને દુખી થાઓ છો પરંતુ આ તુલના નિર્થક છે એટલે કે નકામી છે યુવકે પૂછ્યું પરંતુ હું ઈર્ષાની લાગણીઓથી કેવી રીતે મુક્ત થઈ શકું ફૂલે જવાબ આપ્યો ઈર્ષા ત્યારે જ થાય છે જ્યારે તમે બીજા વ્યક્તિઓની કિંમતી વસ્તુઓને જુઓ છો અને તેને મેળવવાની ઈચ્છા રાખો છો પોતાની પાસે રહેલી વસ્તુઓને ભૂલી જાઓ છો ઉદાહરણ તરીકે તમારો મિત્ર નવી કાર લાવે તો તમે તેને જોઈને ઈર્ષા કરો છો પણ તમે એ ભૂલી જાઓ છો કે તમારી પાસે પણ એક સુખી પરિવાર છે અને સ્વચ્છ જીવન છે જો તમે તમારી અંદરની સુંદરતાને ઓળખો અને તમારા જીવનમાં સંતોષનો ભાવ લાવો તો વિશે આપોઆપ દૂર થઈ જશે યુવકે ફરીથી પૂછ્યું પરંતુ સંબંધોમાં ગેરસમજ કેમ થાય છે હું તેને કેવી રીતે દૂર કરી શકું ફૂલે કહ્યું ગેરસમજ ત્યારે થાય છે જ્યારે તમે બીજાઓના મનને સમજતા નથી જો તમે બીજાઓની લાગણીઓને અનુભવો અને તેમના દૃષ્ટિકોણને સમજવાનો પ્રયાસ કરો તો ગેરસમજ આપોઆપ

કે પત્ની તેના કામની કદર નથી કરતી આ ગેરસમજનો કારણ હતો કે બંને એકબીજાની લાગણીઓ અને મહેનતને સમજ્યા વિના પોતાની જાતને સાચો માની બેઠા પરંતુ જ્યારે બંને એકબીજાની લાગણીઓને સમજવાનો પ્રયાસ કરે છે ત્યારે તેમને સમજાય છે કે પત્ની ઘરની જવાબદારીઓમાં વ્યસ્ત હોવાથી પતિને ધ્યાન આપી શકતી નથી અને પતિ પોતાના કામમાં વ્યસ્ત હોવાથી પત્નીને ધ્યાન આપી શકતો નથી આ સમજણથી ગેરસમજ દૂર થઈ શકે છે અને બંને વચ્ચે પ્રેમ અને વિશ્વાસ વધે છે તેથી જો તમે તમારા સંબંધમાં પ્રેમ અને વિશ્વાસ જાળવી રાખો તો ગેરસમજ ક્યારે આવશે નહીં જે રીતે કમળની પાંખડીઓ એકબીજા સાથે જોડાયેલી છે તે જ રીતે સંબંધો પણ પ્રેમ અને વિશ્વાસથી જોડાયેલા છે યુવકને હવે તેના પ્રશ્નોના જવાબ મળી ગયા હતા તેને કમળના ફૂલનો આભાર માન્યો અને સાધુ પાછે પાસો ફર્યો તેણે સાધુને કહ્યું ગુરુજી મેં સમજી લીધું છે કે ઈર્ષ્યા અને ગેરસમજ મારા મનના વિકાર છે જો હું મારી અંદર સંતોષ અને પ્રેમનો ભાવ લાવીશ તો આ સમસ્યાઓ આપમેળે દૂર થઈ જશે સાધુએ હસતા હસતા કહ્યું તમે સાચું સમજે છો દીકરા જીવનમાં સુખ ત્યારે જ મળે છે

કે ઈર્ષ્યા અને ગેરસમજ મનના વિકાર છે જો મનુષ્ય પોતાની અંદર સંતોષ અને પ્રેમનો ભાવ લાવે તો આ સમસ્યાઓ આપમેળે દૂર થઈ જશે સંબંધોમાં પ્રેમ અને વિશ્વાસ જ સાચું સુખ છે માતા પાર્વતીએ કહ્યું હે નાથ તમારી કથાએ મારા પ્રશ્નોના ઉકેલ આપી દીધા છે હું આશા રાખું છું કે આ કથા માનવતાના કલ્યાણમાં મદદરૂપ થશે મિત્રો તમને આ કથા કેવી લાગી સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ જરૂર લખી દેજો જય ભોલેનાથ ઓમ નમઃ શિવાય